ન્યાયની ભીખ માગવી પડે તો મૂર્ખામણી આપણી છે, બીજા કોઈની નહીં. આ રાજ્યના ગૃહમંત્રી એની સીટ ઉપરથી સૌથી વધારે કોળી પટેલોના મત છે, તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે. આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય, આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે અને આ ભાઈ કલ્ટી મારીને રાજકોટ રહી જાય. આ આપણે દેખાતું નથી? હે, સમજજો, બને છે એ તો ખરેખર માયાભાઈ ચૂપ છે એને લીધે બને છે, સમજજો. અને બીજું, મીડિયા વાળા અને વાતાવરણ એવું કહે છે તમને એસઆઈટી ની રચના થઈ ગઈ તો હજી તમને કેમ ઓલું લાગે છે?
બરોબર, સાચી વાત છે.
તો મારું કહેવાનું એવું છે, આ દેશ બંધારણથી ચાલે. કહું છું, આપણે આંદોલન કરવાની જરૂર નથી. સાંભળો, સાંભળજો, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલન કરશો ને તો વિસામાં ઘાલી દીધા, 300 હાથમાં, હળવદમાં નાખી દીધા, કોટડામાં નાખી દીધા, પીછવીમાં નાખી દીધા. આવી ઘણી એવી જગ્યાઓ છે. તમે આંદોલન કરવા ભેગા થાવ ને એટલે તમારા ઉપર શું કરવામાં આવે? ખોટા ગુના દાખલ કરવામાં આવે. પછી તમે કોઈ આંદોલનમાં ત્યારે પછી ક્યારે જોડાશો નહીં. બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે ગામે ગામ 15 15 20 20 યુવાનોની એવી ટીમ તૈયાર કરો કે પોતાના ગામના 200 200 300 300 પરિવાર
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક એક મતની કિંમત સમજાવે. 27 માસ્ટર કી, બરાબર? અને ખોટી સેવા બંધ કરો. તમારા સમાજના આઈએસ આઈપીએસ અધિકારીઓ બને ને એવી સેવા કરવાની છે આપણે. અત્યારે આપણા આઈપીએસ અધિકારી જ નથી તો પછી ધોકા જ પડવાના છે, ધોકા. સમજજો, આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી જ નથી તો પછી આપણું કોઈ સાંભળવાના નથી. ઓડિયો વિડીયો, બરાબર, જયરાજ આરોપી છે, બરાબર, એવો બધાને શંકા છે, છતાં પણ આ 7 દિવસ થયા આપણો નાટક મંડળી આપણે નાટક કેમ રમાડે એમ રમાડે છે. સમજજો, આ કાંઈ દર ખેલા કે ટાઇટેનિક જહાજનું કઈ કઈ કોન્ટ્રાક્ટ આપેલો છે પોલીસ પ્રશાસનને? કેટલી બધી વાર લાગે? કોઈ મોબાઈલના સીડીઆર કાઢવાના હોય, બરાબર, એફએસએલ રિપોર્ટ કરવાનો હોય, તેમાં હું 10 10 દીની વાર લાગે? ખરેખર પોલીસ પ્રશાસનને તો રાત સાંજ પડે ને ત્યાં તો એને રિપોર્ટ આપી દેવો જોઈએ. સત્ય સમાજને સામે સ્વીકારવું જોઈએ. આપણે એમ નથી કહેતા કે જયરાજ આરોપી જ છે, અલા અમને શંકા છે. બરાબર? બીજું, ખરેખર બાપ ને દીકરો બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોનું છે? ન્યાયતંત્રનું, કોળી સમાજનું નથી.
આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે 2-3 દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. આગામી દિવસોમાં 2047માં કોળી સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.